ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરની નાની મોટી મળી કુલ 22થી વધુ કાંસોની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. ભરૂચ શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની સમસ્યા સર્જાતી હોય છે, જેના નિવારણ માટે ભરૂચ પાલિકા દ્વારા શહેરની નાની મોટી 22થી વધુ કાંસોની સફાઈની કામગીરી 11 કલાકથી શરૂ કરી છે. ભરૂચના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આયોજનબદ્ધ રીતે કામગીરી કરવામાં આવે તે જરૂરી છે. પાલિકા તંત્ર વરસાદી કાંસોની સાફસફાઈ માટે લાખો રૂપિયા બગાડે છે, પરંતુ શહેરમાં પાણીનો ભરાવો જોવા મળે છે, ત્યારે આયોજનપૂર્વક આ કામગીરી કરવામાં આવે તો પાણીનો સીધો નિકાલ કરી શકાય તેમ છે. નગરપાલિકા દ્વારા હિટાચી મશીનો, જેસીબી મશીન સહિતના સાધનો સાથે કાંસની સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં 70% કામગીરી નગરપાલિકા દ્વારા વરસાદ પહેલાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવનાર સમયમાં ભરૂચ શહેરની જનતાને પાણી ભરાવા સહિતની મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે તે માટે સંપૂર્ણ કામગીરી તકેદારીપૂર્વક કરવામાં આવી રહી છે.
ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આગામી ચોમાસાને ધ્યાને રાખી અને નગરના વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાવાની સમસ્યા ન થાય તે માટે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત નગરમાં આવેલ લગભગ 20થી 22 નાની મોટી વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ ગટરોની સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા અત્યારે હાથ ધરવામાં આવેલ છે, જેમાં પોકલેન્ડ મશીન, જેસીબી મશીન વગેરે મશીનોથી કામગીરી હાલમાં ચાલુમાં છે. લગભગ 70% જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે અને ચોમાસા પહેલાં તમામ કામગીરી પૂર્ણ થઈ જાય અને ચોમાસામાં નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ માટે નગરપાલિકાએ પ્રયાસો હાથ ધરેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.